નમસ્કાર સરજી.
નમસ્કાર આનંદભાઈ.
navjivanની અંદર આ જે printing press રહેલો છે એમનું અમને મહત્વ જણાવો.
જી, તો મૂળે આ મશીનના માલિક હતા મૌલાના મોહમ્મદ અલી.
હમ હમ
કોમરેડ નામનું એનું ખૂબ એક જાણીતું મેગેઝિન કાર્યરત હતું દિલ્હીમાં. એ મેગેઝિન બંધ થયું ત્યારે મૌલાના મોહમ્મદ અલીએ ઓગણીસો વીસમાં આ મશીન ગાંધીજીને ભેટમાં આપ્યું.
હમ હમ
આની પહેલા navjivanમાં ટ્રેડર મશીન કામ કરતું હતું, એ ફોર સાઇઝના એક એક પેપર ટાઈપ થતા હતા.
હમ
પણ આ મલ્ટિપલ તમે જોઈ શકો છો કે એ ફોર સાઇઝના મલ્ટિપલ કાગળ ટાઈપ થઈ શકે. એટલે આ મશીન Mahatma Gandhiજીએ ચલાવ્યું છે. Mahatma Gandhiજીનો સ્પર્શ આ મશીન પામ્યો છે. આ એ મશીન છે જેમાં પહેલી વાર Mahatma Gandhiજીની આત્મકથા હપ્તાવાર navjivan સામયિકમાં છપાય છે. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ ગાંધીજીનું બીજું મહત્વનું પુસ્તક, એ પણ હપ્તાવાર આ મશીનમાં છપાયું છે. એટલે આ મશીન છે એ લેવલિંગની વાત હોય, એ ઇંકની વાત હોય, તો ગાંધીજીનો સ્પર્શ કાકા કાલેલકર, સ્વામી આનંદ, મહાદેવભાઈ દેસાઈ, કિશોરલાલ મશરૂવાળા, આવા અનેક લેખકોના શબ્દોને આ મશીને સ્વીકાર્યા છે અને ગુજરાતની, ભારતની પ્રજા સુધી આ મશીને પહોંચાડ્યા છે. એટલે એક રીતે કહું તો આ પ્રસાદીનું મશીન છે.
ક્યા બાત હૈ! ગુજરાત પાસે આ જણસ છે એ જોવા જેવી છે. આભાર મિત્રો.